નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. 25 વર્ષ જૂના લૂંટ-ધાડના કેસનો આરોપી MPથી ઝડપાયો. મધ્યપ્રદેશ રાજ્યના જાંબુઆથી 51 વર્ષીય માનસિંહ ડામોરની પોલીસે ધરપકડ કરી છે. આરોપી નદી કિનારે છાપરામાં રહેતો હતો. મહીસાગર જિલ્લાની પેરોલ ફ્લો શાખાએ 25 વર્ષ જૂના લૂંટ અને ધાડના કેસમાં નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. સંતરામપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસમાં આરોપી થાવરિયા માનસિંહ ડામોર, ઉંમર વર્ષ 51, જે છેલ્લા 25 વર્ષથી ફરાર હતો. પંચમહાલ ગોધરા રેન્જના આઈજીપી આરવી અસારી અને મહીસાગર જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પેરોલ ફ્લો સ્ક્વોડના પીએસઆઈ બીપી પટેલ અને તેમની ટીમને બાતમી મળી હતી કે આરોપી મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના થાંદલા તાલુકાના પલાસડોર બાલાવાસા ગામે નદી કિનારે છાપરામાં રહે છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની ધરપકડ નોંધ મધ્યપ્રદેશના હરિનગર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. ત્યારબાદ તેને આગળની કાર્યવાહી માટે સંતરામપુર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. આરોપી સામે આઈપીસી કલમ 395 અને 397 હેઠળ ગુનો નોંધાયેલો છે. સમાચાર ખાનપુર તાલુકાથી. ખાનપુર તાલુકામાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સવારથી લાઇટો ગુલ, જનતા પરસેવે રબજીબ. મહીસાગર જિલ્લામાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ખાનપુર તાલુકામાં 11 કેવી કાનેસર જ્યોતિગ્રામ યોજનાની ભગતના મુવાડા ટેપલાઇનના બારિયાના ટીંબા, ભગતના મુવાડા, વાવ્યો, પંડ્યાના મુવાડા સહિતના વિસ્તારોમાં બાકોર એમજીવીસીએલની ટીમ તેમજ ખાનપુર એસએસ ટીમ દ્વારા જમ્પરિંગ, ટ્રી કટિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં સવારથી એમજીવીસીએલની ટીમ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાતા વીજળી ગુલ થતાં લોકો લાઇટ વગર પરસેવે રેબઝેબ થયા હતા. ખાનપુર તાલુકામાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ચોમાસાની સિઝનમાં તાલુકાવાસીઓને વીજળીના ધાંધિયા અનુભવવા ન પડે અને વીજ વાયરોથી અકસ્માત જેવા બનાવો ન બને તે હેતુસર વીજ કંપની દ્વારા વહેલી સવારથી પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વીજ વાયરો પર અડચણરૂપ જાડી ઝાંખરા દૂર કરવા, વીજ વાયરો ખેંચવા, જમ્પરિંગ જેવી કામગીરી હાથ ધરાઈ હતી. બીજી બાજુ વીજ કંપનીની કામગીરીને લઈને દિવસ દરમિયાન ખાનપુર તાલુકાના બારિયાના ટીંબા, ભગતના મુવાડા, વાવ્યો, પંડ્યાના મુવાડા સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને વીજળી ગુલ જોવા મળી હતી, જેને લઈને આ વિસ્તારના લોકો ગરમીમાં પરસેવે રેબઝેબ જોવા મળ્યા હતા અને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સમાચાર લુણાવાડાથી. રામપુર પાદડીથી સિમલિયા તરફ જવાનો રસ્તો બિસ્માર બનતા હાલાકી. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના રામપુર પાદડી ગામથી સિમલિયા તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે ત્વરિત આ રસ્તો બનાવાય તેવી લોકમાંગ ઉઠી છે. લુણાવાડા તાલુકાના રામપુર પાદડી ગામથી સિમલિયા તરફ જવાનો રસ્તો તૂટી જતા મેટલ રોડ ઉપર ઉખડી ગયા હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. કયા કારણોસર આ રસ્તાનું કામ થયું નથી તેવા સવાલો સ્થાનિકો કરી રહ્યા છે. ચોમાસા પહેલાં આ રસ્તો બનાવવામાં આવે તેવી જાહેર જનતાની લાગણી અને માંગણી છે.